मेरे साथ पूरी ताकत से बोलिए, जय श्री राम। जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम।
तू क्या मिटाएगा उस भगवे को जिसका ऐलान खुद आसमान करता है दिन में दो बार।
જય જય શ્રી રામ. સૌ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, જલારામ બાપાના ભક્તો, આપ સૌનું મંદિર વતી ખૂબ ખૂબ આવકારું છું. આજે રામનવમીના પવિત્ર દિવસે કહેવાય કે સોને પે સુહાગા. અમારા મંદિરમાં તો દર વર્ષે હવન થતું જ હોય છે, પણ આજે તમારા સાથ સહકારથી એક નવો પ્રકલ્પ આજે થયો કે મંદિરેથી શોભાયાત્રાનું પ્રયાણ થયું અને આ અમને મહેમાન ગતિ આપવાનો એક ચાન્સ તમે લોકો આપ્યા, તો એ બદલ હું આપ સૌનો પણ આભારી છું. અત્રે વિશાળ સંખ્યામાં શોભાયાત્રાને આપણે ખૂબ સક્સેસફુલ બનાવી, એની સૌ તૈયારી આપ સૌએ કરી અને મંદિરને એનો લાભ આપ્યો, એ બદલ બી આપનો આભારી છું. બીજું કે મહેશભાઈ જે અમારી સાથે સક્રિયપણે જોડાયેલા છે, એમણે આ પ્રોગ્રામનું એન્કરિંગ કર્યું, એમનો પણ આભાર માનું છું. અને જો કોઈ પણ વ્યક્તિનો આભાર વ્યક્ત કરવાનું રહી ગયું હોય તો હું ક્ષમા યાચું છું, પણ સૌ સૌનો આભાર. જય જલારામ.
વીરપુર આ એક જ મંદિર એવું છે વીરપુર કે કોઈ જગ્યાએ દાન નથી લેતું, ખબર છે? એક રૂપિયો દાન નથી. જે ઇતિહાસ, હા, 9/2/2000 25 વર્ષથી આ એક જ મંદિર છે. બાકી આપણે કોઈ મંદિરની ઓલી અવગણના નથી કરતા, પણ આ જલારામ બાપા અને એમાં જે ઠક્કર સમાજ છે એના ઉપર તો બાપાના પૂરા હાથ છે. બહુ સરસ મજાનું આયોજન. ટ્રસ્ટીગણનું અમારા દરેક સંગઠન વતી હું હાર્દિક અભિનંદન કરું. અને તમારા અહીંયા મંદિરમાં કોઈ પણ જાતનો પ્રોગ્રામ હોય તો અમે તમારી સાથે આ જીવન તૈયાર છે.
અને આજે ભગવાન રામચંદ્રજી અને બાપાએ મારું દિલ જીતી લીધું. આ મારી પહેલી શરૂઆત હતી અને સારી રહી. ભગવાન રામની જે નવમી આવશે એનો પ્રસંગ દર વર્ષે અમારા પ્રિયંકાજીના આધીન એમની દેખરેખમાં અહીંયાથી જ અમારી રેલી નીકળશે. અમારે કોઈ નવું ઘર ગોતવું નહીં, આપણે ઘર ગોતવા વાળા નથી. જય શ્રી રામ. બધાનો બહુ બહુ આભાર. અને તમને પણ એક વિનંતી કે અગલો વર્ષ જે આવે ત્યારે મોટી સંખ્યામાં બધા જોડાઓ. આજે સંખ્યા સારી. હાથી ઘોડા પાલખી જય રઘુવીર લાલ કી, હાથી ઘોડા પાલખી જય રઘુવર લાલ કી. અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો,
નજીક રાખો, નજીક.
આનંદ ભયો, અવધ में આનંદ ભયો,
હલો,
અવધ में આનંદ ભયો,
નજીક રાખો, નજીક નજીક રાખો માઈક બોલો.
અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો, જય રઘુવર નાથ કી. અવધ में આનંદ ભર્યો, અવધ.
में આનંદ ભર્યો, અવધ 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 में આનંદ ભર્યો.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, અયોધ્યા નાથ કી જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. જય સિયા રામ.
જય શ્રી રામ. આજે દેશભરમાં રામ નવમીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ખૂબ ખૂબ પહેલા શુભકામનાઓ. રામ જલારામ ટ્રસ્ટ દ્વારા આજે દુર્ગા વાહિની બજરંગ દ્વારા જલારામ રામ સૌને રામ જન્મની ખૂબ ખૂબ બધાઈ. સૌને રામ જન્મની ખૂબ ખૂબ બધાઈ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
રામનવમીને હિસાબે તમે શું સંદેશ આપવા માંગો છો?
બસ, રામનવમીના હિસાબે હું એક જ સંદેશ આપવા માંગુ છું કે આખા દેશમાં રામ રાજ્ય થાય અને સૌ રાષ્ટ્રનું કલ્યાણ થાય એવો હું સંદેશ આપું છું.
જય સિયારામ.
જય શ્રી રામ.